જય માતાજી, રામ રામ મિત્રો. મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ સુપર ગુજરાતી સ્ટોરીમાં તમારું હાર્દિક સ્વાગત કરીએ છીએ. મિત્રો, આજના વિડીયોમાં આપણે સ્ટોરી નહીં પણ એક આયુર્વેદ વિશે વાત કરશું. આજે આપણે આયુર્વેદમાં છાશના કેટલા ફાયદા છે તે જાણશું. તો મિત્રો, શરૂ કરીએ આજનો વિડીયો. મિત્રો, આયુર્વેદમાં છાશની તુલના અમૃત સાથે કરવામાં આવી છે. શરીરમાં રહેલા ઘાતકી તત્વોને મૂત્ર દ્વારા શરીરમાંથી બહાર કાઢવાની શક્તિ એકમાત્ર છાશમાં છે. તો છાશનું સેવન રોગ પ્રતિકારક શક્તિ વધારે છે. એક મહત્વપૂર્ણ બાબત એ પણ છે કે જો લગાતાર ત્રણ દિવસ એકમાત્ર છાશને આહારમાં લેવામાં આવે તો શરીરમાં પંચકર્મ સ્વયં થાય છે. વધારાની ચરબી ઉતરી જાય છે, ચહેરા પરના દાગ નીકળી જાય છે, સાથે સાથે ચમક પણ આવે છે. છાશમાં vitamin B twelve, calcium, potassium, phosphorus વગેરે જેવા શરીર માટે લાભદાયક અનેક તત્વો રહેલા છે, જે પેટ સાફ રાખે છે તથા પેટમાં થતો ગડગડાટ મટાડે છે, શરીરના તાપમાનને કંટ્રોલમાં રાખે છે, જેથી સરસ નિંદ્રા આવે છે. ઘરે બનાવેલી છાશનું સેવન કરવાથી ઘણા લાભ મળે છે, જેમ કે મોટાપો ઘટે છે. વારંવાર પેશાબની તકલીફવાળાઓ માટે માપસર નમકવાળી છાશ લાભદાયક છે. છાશનું સેવન મોંમાં પડતા ચાંદાને મટાડે છે. છાશમાં કૂટેલો અજમો નાખીને પીવાથી પેટના જંતુઓનો નાશ થાય છે, દવાઓ લેવી નથી પડતી. છાશમાં દેશી ગોળ નાખીને પીવાથી પેશાબમાં થતી બળતરા મટે છે. છાશમાં જાયફળનો ચપટી પાવડર નાખીને પીવાથી માથામાં થતો દુખાવો મટે છે. ખાલી પેટ છાશ પીવાથી પેટનો દુખાવો મટે છે. છાશમાં કાળી મરી પાવડર તથા સાકર નાખીને પીવાથી પિત્ત તથા એસિડિટી મટે છે. નાના બાળકોને જ્યારે દાંત આવતા હોય ત્યારે ચાર ચાર ચમચી છાશ રાત આપે છે. જેમણે પૈસા ખર્ચીને પંચકર્મ કરાવ્યું છે તેઓ જરૂરથી આ પ્રયોગ કરે તો તેમને પ્રયોગની ખાતરી થશે તથા આગળ જતા પૈસા પણ બચશે. ગુજરાતીઓ, તેમાં પણ કચ્છીઓના કાર્યક્રમમાં, કચ્છીઓના પ્રોગ્રામમાં મોંઘું જમણ હોય પરંતુ તેમાં છાશ ન હોય તો તે જમણ અધૂરું લેખાય છે. આ આપણા વડીલોએ આપેલી અમૂલ્ય ભેટ છે, જેના દૈનિક સેવનથી તબિયત સારી રહે છે અને જો તેનું વિધિવત સેવન કરવામાં આવે તો પૈસાની પણ બચત થાય છે. તો પછી ચાલો આજથી જ કોલ્ડ ડ્રિંકને કરીએ અલવિદા, શરૂ કરીએ ઘરની બનાવેલી છાશ. ગુજરાતીઓને છાશ વિના ન ચાલે. તમે કોઈ પણ ગુજરાતીના ઘરે જાઓ, તમને જમવા સાથે છાશનો ગ્લાસ અવશ્ય જોવા મળશે. એમાં પણ ઉનાળામાં તો ખાસ લોકો રોજ છાશ પીવે છે. તેમ છતાં ઘણા લોકો એવા પણ છે જેઓ રોજ છાશ નથી પીતા અથવા તો ઘણાને છાશ પસંદ નથી હોતી. પણ શું તમે જાણો છો કે છાશ શરીરમાં રહેલા ઝેરી તત્વોને બહાર નીકાળી દે છે? ગરમીમાં તો છાશ અમૃત સમાન હોય છે. છાશ એક એવું પીણું છે જે શરીરને શક્તિ પ્રદાન કરે છે અને રોગ પ્રતિકારક શક્તિમાં પણ વધારો કરે છે.
ઉનાળામાં છાશ અમૃત સમાન છે. પેટના તમામ રોગોને છાશ ખતમ કરે છે. છાશથી વાત, પિત્ત અને કફને બેલેન્સ કરવામાં કારગર નીવડે છે. મોટાભાગના લોકો માને છે કે મોડી છાશ પીવી સારી, પરંતુ એ સાચું નથી. સાવ જ મોડા દહીંમાંથી બનેલી છાશ કાચી હોય છે અને તેનાથી કફ થાય છે, જ્યારે અતિશય ખાટી થઈ ગયેલી છાશ પિત્ત કરનારી થઈ જાય છે. સામાન્ય રીતે થોડીક ખટાશ આવી હોય એવી ખટમીઠી છાશ ત્રિદોષ શામક કહેવાય છે. છાશ હંમેશા બપોરે જ પીવી જોઈએ. ભોજન સાથે છાશ લેવાથી ભોજન સરળતાથી પચી જાય છે અને શરીરને પણ વધુ પોષણ મળે છે. છાશમાં ચપટી મરી જીરું અને સિંધાલું મીઠું નાખવાથી તે ગજબનું અસર કરે છે. છાશમાં પ્રોબાયોટિક બેક્ટેરિયા હોય છે, જે શરીર માટે અત્યંત લાભદાયક હોય છે. ગાયના દૂધમાંથી બનાવેલી છાશ સૌથી વધુ ગુણકારી માનવામાં આવે છે. આમ છાશ ત્રિદોષનાશક છે અને આંતરડાના કોઈ પણ દર્દમાં એનો ઉપયોગ કરવામાં આવે છે. કબજિયાત દૂર કરે છે. છાશથી સોજો, હરસ, ગ્રહણી, મૂત્રાવરોધ, મરડો, પાંડુરોગ, મંદાગ્નિ, ઝાડા અને આંતરડાની નબળાઈ દૂર થાય છે. છાશમાં રહેલો ખાટો રસ વાયુને દૂર કરે છે. છાશની ખટાશથી ભૂખ લાગે છે અને રુચિ ઉત્પન્ન થાય છે. ખાધેલા ખોરાકનું યોગ્ય રીતે પાચન કરીને બળ આપે છે. વાત પ્રકૃતિવાળી વ્યક્તિઓએ તેમજ વાત વિકારમાં ખાટી છાશ અને સિંધવ લેવું જોઈએ. છાશ કફ દોષને દૂર કરીને શરીરને સ્ફૂર્તિ આપે છે. કફ પ્રકૃતિમાં તેમજ કફના વિકારોમાં માખણ કાઢેલી છાશ પીવી જોઈએ. દરરોજ સવારના નાસ્તા અને બપોરના ભોજન પછી છાશ પીવાથી શક્તિ વધે છે અને વાળ સંબંધી રોગો પણ દૂર થાય છે અને ક સમયે વાળ સફેદ થવાની સમસ્યા પણ દૂર થાય છે. છાશ પીવાથી પેટના રોગો પણ દૂર થાય છે. પેટના રોગોની વાત કરીએ તો મિત્રો, પેટના રોગો માટે તો છાશ આશીર્વાદ સમાન છે. પેટની સમસ્યા, અપચો, કબજિયાત જેવી સમસ્યામાં તો દિવસમાં ત્રણ ચાર વાર છાશ પીવી જોઈએ. છાશ પીવાથી શરીરને ઠંડક મળે છે અને એટલે જ ઉનાળામાં લોકો છાશ પીતા હોય છે. છાશ આપણા વાળ અને આંખો માટે પણ અત્યંત લાભકારી હોય છે. જો મિત્રો ભૂખ ન લાગતી હોય, શરીરમાં વાયુને કારણે દુખાવો રહેતો હોય, પાચન બરાબર ન થતું હોય, અવારનવાર છાતીમાં ભાર રહેતો હોય અને ગભરામણ થતી હોય તથા ખાટા ઓડકાર આવતા હોય તો છાશનું નિત્યમ સેવન ગુણકારી ગણાય છે. તો મિત્રો, આ છાશ વિશેની માહિતી તમને કેવી લાગી? મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂર કરી દેજો અને તમને જો લાગે કે આ વિડીયો શેર કરવા જેવો છે તો મિત્રો તમે તમારા સગા સંબંધી મિત્રો સાથે વિડીયો શેર પણ કરી દેજો. તો મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી સૌને જય માતાજી, રામ રામ.